અત્યારે હાલમાં આવે મોટી ખબર. છેલ્લા કેટલાક દિવસથી સાબરકાંઠા જિલ્લામાં ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવી રાખ્યો છે. તમને જણાવી દઈએ મિત્રો, આ વાયરસને લઈને લોકોમાં ભયનો માહોલ છે. ત્યારે હવે અરવલ્લી પંથકમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી વધુ એક બાળકનું મોત થયું છે. અરવલ્લીના મેઘરજમાં 2 દિવસ પહેલાં હોસ્પિટલમાં ખસેડાયેલા બાળકનું મોત થયું છે. અત્યાર સુધીમાં 8 બાળકોને શંકાસ્પદ ચાંદીપુરાના લક્ષણો જોવા મળ્યા છે, જ્યારે સાબરકાંઠા જિલ્લામાં અત્યાર સુધી 6 બાળકોના ચાંદીપુરા વાયરસથી મોત થઈ ચૂક્યા છે. હાલમાં ચાંદીપુરા વાયરસની અસર બાદ 2 બાળકોને હિંમતનગર સિવિલમાં સારવાર હેઠળ છે. આની વિગતવાર વાત કરીએ તો ચાંદીપુરાના તમામ શંકાસ્પદ લક્ષણો ધરાવતા બાળકોના રિપોર્ટ પુણે મોકલાયા છે. તમને જણાવી દઈએ મિત્રો, ચાંદીપુરા વાયરસના કેસોમાં દર્દીઓને તાવ આવે, ઉલટી થાય, શ્વાસ લેવામાં તકલીફ પડે તેમજ મગજનો તાવ જેવા લક્ષણો દેખાય છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.